રાજ્ય સરકાર દ્વારા તારીખ 9ના રોજ ટેકાના ભાવે મગફળી ખરીદવા અંગેની જાહેરાત સરકારે કરી હતી, ત્યારે આજ રોજ 9 તારીખે પ્રારંભ થઈ રહ્યો છે. ત્યારે હું રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે ખેડૂતોને 125 મણ મગફળી ખરીદવા અંગે સરકારે જાહેરાત કરી, એ મુજબ મગફળીની શરૂઆત થઈ ગઈ છે. 1452 રૂપિયા જેવી મણના રાજ્ય સરકારે જાહેરાત કરી છે. ત્યારે ખેડૂતોને હું વિનંતી કરું છું કે જે રજિસ્ટ્રેશન થયું છે એ મુજબ જ બધાનો વારો આવશે, કોઈ ખોટી અફવામાં ન આવે અને પોતાને કાંઈ કાંઈ જો એવું લાગે કે આમાં ઓલું છે તો અમારી ઓફિસે આવી અને અમારો સંપર્ક કરે, એને પોતાનું નિરાકરણ થઈ જાય એ તમામ તમામ કોશિશો અમે કરશી, જેથી ખેડૂતોને કોઈ જાતની તકલીફ ન પડે. અને આજે હું ખેડૂતોને અભિનંદન આપું છું.
મારું નામ નારિયા કિશોરભાઈ ભૂરાભાઈ, ગામ વાગડિયા. આજે અમે જામનગર હાપા એપીએમસી ખાતે સરકારશ્રીના આદેશ મળ્યા મુજબ ટેકાના ભાવે અમારી મગફળીનું વેચાણ કરવા અમે આવ્યા છીએ અને 1452 રૂપિયા સરકાર અમને ભાવ આપે છે. જેથી ખુલ્લા બજારમાં મગફળીની આવક વધતા અમને ભાવ પરવડે એમ નથી, જેથી સરકાર અમારી પાસેથી 1452 રૂપિયાની ખરીદી કરે છે, જે બદલ સરકારશ્રીનો અમારા વતી એક ખેડૂત પ્રત્યેથી ખૂબ ખૂબ આભાર.